સુરતમાં કેન્દ્ર સરકારના નવા કાયદાનો ડ્રાઈવરો વિરોધ કરી રહ્યા છે, ત્યારે આંદોલન હવે હિંસા તરફ આગળ વધી રહ્યું હોય તેવું સામે આવી રહ્યું છે. ડુમસ મગદલા રોડ પર ડ્રાઈવરોએ સિટી બસ અટકાવીને પથ્થરમારો કર્યો હતો. આ અંગેની જાણ કંટ્રોલ રૂમને કરાઈ હતી, જેથી તાત્કાલિક ઘટના સ્થળે પોલીસની PCR van આવી ગઈ હતી. જોકે આ દરમિયાન ઉગ્ર બનેલા ડ્રાઈવરે પોલીસકર્મીને ઘેરી લઈને હુમલો કર્યો હતો, જે સમગ્ર ઘટના વિડીયોમાં કેદ થઈ જતા હાલ વિડીયો વાયરલ થયો છે. પાલિકા સંચાલિત સિટી બસના ડ્રાઈવરો સોમવારે સંપૂર્ણપણે વિરોધમાં જોડાયા હતા, જ્યારે આજે 50% ડ્રાઈવરોને મનાવી લેવાયા હોવાથી તેઓ બસ ચલાવી રહ્યા હતા, ત્યારે બાકીના વિરોધ કરનારા ડ્રાઈવરોએ ચાલુ બસ પર હુમલો કર્યો હતો. સિટી બસમાં તોડફોડ કરનારા ડ્રાઈવરો સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. જોકે આ અગાઉ મામલો પોલીસે થાળે પાડ્યો હતો, પરંતુ ત્યારબાદ મામલો વણસ્યો હોવાનું સામે આવ્યું છે.
बोलो वहाँ खड़ी कर दूँ। लाठी चार्ज किया है, लाठी।